સવાર સવારમાં અહીંયા શું મજા આવે, કેવો લાગે
મજા આવે જોવાની, રાખવું જોઈએ.
પણ ચશ્મા તો કાઢ.
છે કે ચશ્મા તો કાઢતો જ નહીં.
ગાડીમાં બેસતા બેસતા ખાવાનું ચાલુ થઈ ગયું છે. પણ એને પહેર તો ખરો, કેવો
હા, આ બે એવા જ છે.
શું કરે છે આ બે? mahudi જઈએ છીએ અમે દર્શન કરવા માટે.
દર્શન કરવા મેં નાના નાના
આપણે ખબર છે ને, બકરી લઈને એકવાર ગયા હતા.
સોરી બોલ બધા, અમે સોરી બોલ. બટકીને
બટકી કઈ નથી, બરાબર જ છો.
કૂપન લઈ લીધી છે, હવે જઈએ છીએ સુખડી લેવા. બહુ જૂની બધી યાદો છે, નાના હતા ત્યારે બહુ આવતા અમે લોકો. અમે જોવાના છીએ શાયરીની મહેફિલ છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, ન્યૂ વ્લોગમાં welcome છે.
જય શ્રી કૃષ્ણ, ન્યૂ વ્લોગમાં બધાનું welcome છે. We hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને આ વધારે મજામાં છે, કેમ કે ગાડીમાં બેસતા બેસતા એનું ખાવાનું ચાલુ થઈ ગયું છે અને એના માટે સ્પેશિયલ ટ્રીટમેન્ટ કે એને વ્હાઈટ પેન્ટ પહેર્યો છે ને તો બગડે નહીં, એટલે એની ઉપર બીજું વ્હાઈટ કપડું નાખી આપ્યું મમ્મીએ.
યસ, આ થોડુંક વધારે હવામાં ચાલે છે, કારણ કે આજે ખબર નહીં મસ્ત તૈયાર થયો છે.
કોઈ કીધું એક્સિડન્ટ
જો
ત્યાં
હા,
ઓહો, અને સવાર સવારમાં અહીંયા શું મજા આવે, વાગ્યું લાગે છે
મજા આવે જોવાની, રાખવું જોઈએ.
બેન ને વાગ્યું.
બેનને.
હા, વાગ્યું લાગે છે.
એક્ટિવા વાળા પડી ગયેલા.
હમ
બાધે મમ્મી બાધે.
પોલીસ બી આવી ગઈ છે.
પોલીસ, હા પોલીસ આવી છે.
એક્ટિવા છે હો બેન.
ઓ, ફોર વ્હીલર ઠોકી છે ફોર અને ટુ વ્હીલર. જો,
અલ્ટો વાળા, વેગેનર વાળા અડાડી
હા જો ખાવાનું ચાલુ થઈ ગયું છે અત્યારથી. કેવો લાગે છે કે ચશ્મા તો કાઢતો જ નહીં યાર.
પણ ચશ્મા તો કાઢ
આ રોડ ડેન્જર થઈ ગયો.
જય શ્રી કૃષ્ણ
કાકમાં ગાલ દીધી આને.
જય શ્રી કૃષ્ણ.
લે ને બાબા.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પણ પકડીને પહેર તો ખરો, કેવો
શું કરે છે આ બે?
આ બે એવા જ છે, શું કરું?
માણસ છે, ખૂબ જાતે પહેરતોય નથી.
અમે જોડે બેહાડવા જેવા જ નથી.
કાઢે તો કામ બે
ચશ્મા જો તો, સુરત થી ચશ્મા લીધા છે, ખૂબ વસૂલ કરી લીધા એને.
એ મેં ઓપરેશન કરાવ્યું ને હાથનું, એટલે પહેરું.
એ જ્યાં બી જઈએ ને
નંબર ઉતાર્યા છે.
મને ડોક્ટરે
એ હા લોકો નહીં ખબર હોય કા કે હર્ષિલે એના ચશ્મા નંબર ઉતારી દીધા છે.
કીધું છે આપણે ઓલરેડી બ્લોગમાં હા.
કીધું છે આપણે યાર રેગ્યુલર નહીં બનતા ને બ્લોગ, એટલે ખબર જ નહીં કે શું તમને ખબર શું નહીં ખબર, પણ થઈ જઈશું. તો અત્યારે શું પ્લાન છે? અત્યારે અમે ફૂલ ફેમિલી જો મસ્ત મમ્મી યસ જઈએ છીએ mahudi, તો સુખડી ખાવા માટે.
સુખડી ખાવા,
શું સુખડી ખાવા માટે
સુખડી ખાવા ત્યાં હોય
દર્શન કરવા
mahudi જઈએ છીએ અમે દર્શન કરવા માટે.
દર્શન કરવા.
અને ખાસો ટાઈમ થઈ ગયો સુખડી ખાધી એને, તો ત્યાંની સુખડી મને પેલા બહુ ભાવતી,
હવે નહીં ભાવતી?
હવે ખબર નહીં હવે.
ખાધી જ નથી, ટેસ્ટ જ ભૂલી ગયો હું. કેટલા વર્ષો થઈ ગયા. પેલા નાના હતા ને ત્યારે પપ્પા બાઇક લઈને બહુ લઈ જતા, પણ હવે તો કેવું મોટા થઈ ગયા એટલે બધું બંધ થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ.
ધીરે તું છેલ્લે ક્યારે ગયેલી
વર્ષો પેલા,
મને તો યાદ પણ નહીં. હા, બહુ ટાઈમ થઈ ગયો.
હર્ષિલ? તું તું તને તો યાદ જ નહીં હોય, કારણ કે તું તો
યાદ જ નહીં. મેં મેં સુખડી ખાધી હતી, મને એ યાદ છે.
પેલા છે ને તમે નાના નાના
આપણે ખબર છે ને, બકરી લઈને એકવાર ગયા હતા
ચાર આપણે ચારે
હસીને ઓલું અડી ગયું હતું સાહેબ, શું કહેવાય, બયો
ચાર જણા પા મિની પાવાગઢ, અને કે એટલા વર્ષ, ઘણા વર્ષ થઈ ગયા, હું નથી ગયો.
બકરી એટલે તમને કહી દઉં કે અમારી પાસે એક બીવાય કે કરીને બજાજની બાઇક હતી જે એકદમ નીચી હતી.
બીવાય કે
ત્યારે છે ને બધા એને બકરી કહેતા અમારા સોસાયટી વાળા એવી રીતે, અને અમે બી પછી એ જ નામ પડી ગયેલું બકરી, કારણ કે એકદમ નીચી હતી.
બકરી.
અને એમાં બી અમે છે ને ચાર લોકો બેસીને જઈએ.
diravi એક જોયા વગરની રહી ગઈ બકરીને.
તો તમે પહેલા ગાડી નાખી તો શું કરું?
હા, એ બકરી છે ને, હું જ્યારે યુકે ગયો ને
હમણાં જ દીધી diravi.
બનાવું મારા
તો ત્યારે અમારે રાખવાની હતી. તો હું યુકે ગયો ને ત્યારે મને ખબર જ નહોતી, અને આ લોકોએ બકરી જે હતી એ બાઇક બંધ થઈ ગયેલી, પણ મારું એવું હતું કે છે ને એને રાખવી છે. તો શું એક એ દિવસો એ જોઈને યાદ આવ્યો કે નહીં, આવા દિવસો પણ હતા. પણ આ લોકોએ છે ને હર્ષિલ પપ્પાએ મળીને એને વેચી નાખી.
ના, વેચવામાં મોટો હાથ આનો છે, પાછળ બેઠીને એનો.
મમ્મીને શું કીધું એને કે ભંગારું નાખ્યું એમ.
હું તો ના જ પાડતો હતો કે અહીંયા હડે છે, હા, પોતું નથી થતું, સાફ નથી થતું, પાછળ પડી હતી રસોડાની.
આપણે ગોકુલમાં આવી હતી
હા,
ગોકુળમાં જ રહી એક વર્ષ તો.
હે બે યાર, તો તો રાખવાની હતી. એવી વસ્તુ હોય ને કે જેનાથી આપણા મમ્મી જૂના દિવસો આપણને યાદ રહે. બહુ પૈસા થઈ જાય ને તો આપણે હવામાં ના આવી જઈએ.
આપણે કઈ એમ આમ નથી આવી એમ.
મેં તો કીધું તું મોડિફાઈ કરાવો, હું સ્કૂલે લઈને જાઉં એમ.
હા, હર્ષિલ તો કેતો હતો
મસ્ત લાગે તો મોડિફાઈ કરી હોત તો એને.
હા, પણ કરી જ ન દીધી તે. હવે મારી પાસે બજેટ નહોતું ત્યારે હું કરી લે.
એ બાઇક જ આમ અલગ જ હતી. કોઈને ખબર હોય ને, યાદ હોય ને કે બીવાય કે કરીને બાઇક હતી આવી તો બજાજની, તો જોજો, તમે સર્ચ કરો તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. જો આવી રીતે પુલ ચડી જાય બરાબર, અમે તે બાઇકમાં ચાર જણા હોય ને તો એ માંડ માંડ ચડે હો, એને ખબર છે, ધીરે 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 ધીરે.
ત્યારે હું તને દીપને બેસાડ્યો તો
તો ગામડે લઈને ગયા હતા એકવાર હોય.
રિવર્સ આવે.
એ કે રિવર્સ આવે. મેં પૂછ્યું, ખાલી ક્વેશ્ચન મૂક્યો તો આને એનો જવાબ આપી દીધો કે રિવર્સ આવે. બોલ, બહુ ખરાબ કે મને આવું કોક કે તો હું તો ના માનું.
સોરી બોલે, બધામાં સોરી બોલ.
હું પ્રત્યક્ષ વ્યુઅર્સ ગણોને જણાવવા માંગુ છું કે મેં અમુક લોકોનું બોડી શેમ કર્યું, જેમ કે diravi એ કીધું કે બકરીમાં અત્યારે ભાઈ બેઠો, મેં કીધું કે રિવર્સ આવત because of weight gaining, તો હું એના માટે
હમણાં જે બોલ્યો
अरे कहना क्या चाहते हो?
માફી માંગી રહ્યો છું સમક્ષ વ્યુઅર સમક્ષ.
તું કોની માફી માંગે છે?
કઈ નહીં.
કઈ નહીં ભાઈની.
હા બસ. તો ચાલો અમે જઈએ છીએ mahudi, અને બહુ વર્ષો પછી તમે લોકો ગયા હશો પણ ખબર નથી નવું શું ચેન્જ થયું હોય. અને ત્યાં વાંદરાઓ બહુ બધા હોય અને જેની સુખડી છે, હા હા બહુ મજા આવે. અને પછી પ્લાન છે કે સાયન્સ સિટી જવાનો, પણ તો
અક્ષર જાય તો.
એ કેવા માંગે છે પાછું
શું કહે છે,
હું તો કઈ જ કહેવા નથી માંગતો.
એમ કે એ કે એમ કહીને મેં બીજી વાર કહી દીધું.
વાંધો નહીં, ના છોકરાઓ ખુશ થાવ. ઓકે, તો સાયન્સ સિટી જવાનો પ્લાન છે, કારણ કે સાયન્સ સિટી પણ હું છેલ્લે સ્કૂલના પ્રવાસમાં ગયેલો અને પછી આપણે ગયેલા, નાના હતા ને ત્યારે અમે ગયેલા, દસ વર્ષ જેવું થઈ ગયું, નથી ગયો.
હવે તો બહુ મોંઘું થઈ ગયું.
તો જઈએ છીએ હવે. ચાલો આજનો બ્લોગ મજા આવશે અને મજા આવશે. તમે લોકો ના જોયું હોય તો આજનો બ્લોગ જોજો, જોયું હોય તો જોજો, મજા તો આવશે જ ને. ચાલો.
હમ
વિડીયો જોતા એટલે મોટી ઉંમરના.
તો જો mahudi પહોંચી ગયા અમે. ત્યાં મેઇન ગેટ છે ને, ત્યારે કામ ચાલુ છે. ચાલો દર્શન કરતા આવીએ. ચલો ભાઈ, એક વ્યુઅર હતા, ઓળખી ગયા. અહીંયા કેવું કે વ્યુઅર બધા મળે ને તે લોકોને આમ આંચકો લાગે, કારણ કે હજુ અમે બ્લોગ નથી મૂક્યા ઇન્ડિયા આવ્યા એનો. એમ લાગે ઓહો, યુએસએ હતા ને અત્યારે અહીંયા ઇન્ડિયા આવી ગયા.
આવડા ઝાડવા થઈ જાય ને ઘરની બહાર તો કહેવાય મમ્મી.
પણ જ્યારે આપ લોકો આવશો ત્યારે તો બધું આવી ગયું.
ત્યારે ખબર પડી ગઈ હશે. હા, ત્યારે બીજા વિડીયોઝ બ્લોગ મેં મૂકી દીધા હશે.
હમ હા, પપ્પા હમણાં diravi ને કે હાઈટ વધારે બટકીને.
બટકી કઈ નથી, બરાબર જ છું.
બરાબર છે.
તો તમારા બેન સાહેબ હાઈટ એકદમ સેમ છે.
આ જો મમ્મી
હા, હર્ષિલ બાજુ ઊભી રહેતો.
પપ્પા એટલા ઓછા, છોકરીઓ એટલું જ હોય કે તમારે હાર વાર ઓછા ન હોય હાઈટમાં તો પછી ઓછા લાગે.
હર્ષલ અહીંયા તો તો પછી અમારે હીલ ના પહેરવી હોય ને તો ના પહેરાય.
હમ
હું આટલી હીલ પહેરું એટલે હું કમ્પ્લીટ
અને મમ્મી હમણાં થોડી ઇમોશનલ થઈ ગઈ હતી, કારણ કે નાનાની તબિયત બહુ ખરાબ છે, હે ને?
આવી જા. હવે હું છાતી આમ કરીને ઉપર થાય.
નાના હવે છેલ્લે છેલ્લે હેરાન થાય છે, કારણ કે તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે નાનાની.
હેરાન થાય છે બહુ.
હમણાં અમે સુરત ગયા હતા, ખબર તો કાઢતા આવ્યા, પણ થઈ જશે હવે. રામાપીર છે, મસ્ત શાંતિથી. શું કેવું?
હવે પાછું યાદ ના કરાવો. ચલો
ઓકે, આ તો વ્યુઅર્સને નથી ખબર આપણા.
આ હર્ષિલ આવ્યો, કીધું નહીં હર્ષિલ બાજુમાં
હું બાજુ ઊભી રહે એમ પતલી એમ નીચે તો એ શૂઝ તારા જો ઊંચા છે થોડાક.
કોને
સરખા જ છે બેયના.
હાલો હવે ચલો, કૂપન લઈ લીધી છે, હવે જઈએ છીએ સુખડી લેવા. જોયું? ચલો હવે ખરીદીએ અને પછી ટેસ્ટ કરીએ સુખડી પ્રસાદી. મહુડીની સુખડી એટલે અફલાતૂન.
યાર,
કોને કોને ભાવે કમેન્ટમાં લખો.
બહુ વર્ષ થઈ ગયા જાને જોઈએ આના ખાધે. ચલો પહેલા ધરાઈ દઈએ મંદિરમાં.
યસ,
અહીંયા
જો અહીંયા પ્રસાદીનો આનંદ લે છે સુખડીનો. ટેસ્ટ હજુ સેમ સુખડી, મસ્ત ઘીમાં. કેવું
આપણે ત્યાં બેસી ગયા એટલે
સુખડી ખાય છે એમની નાની ડીશ લઈને. બોલો.
બહુ ઝાઝા ટાઈમે આજે મહુડીની પ્રસાદી લીધી, ઘણા વર્ષો પછી.
હમ ઓલો ઘંટ છે હજી? ઘંટડી ટડી. હા, જો રે, દેખાણી દેખાણી.
આ રહ્યો મોટો,
હમણાં જઈએ પ્રસાદી ખાઈને.
ઉપર ચડવાનું.
હા, જો. હમ પેલો ઘંટ જો, ત્યાં ચડવાનું મારે.
રક્ષા પોટલી.
લાય હું તને બાંધો.
રક્ષા કરે મારા છોકરાને, અંધારે અંજવાળે ધ્યાન રાખે.
પેલા mahudi આવતો ને, રક્ષા પોટલી છે, સુખડી છે, પછી આજે હમણાં કંઠ વગાડ્યું એ છે.
ઊભી રહે, વિડીયો લેવો.
બધી બહુ જૂની બધી યાદો છે. નાના હતા ત્યારે બહુ આવતા મંદિરે.
બાંધો.
જલ્દી જલ્દી બધી એની મનોકામના પૂરી થઈ જાય એવા મારા અંતરથી આશ
સદબુદ્ધિ આપો,
રક્ષા કરે એમ કેવાય.
સદબુદ્ધિ આપે.
મહાવીર જયંતિ.
સદબુદ્ધિ તો છે.
લઈ બાંધો તને.
અહીંયા તો ખાસ જરૂર છે. લાવો.
રક્ષા કરે, મગજ શાંત કરે, જે હોય ઈ ખાઈ લે અને ડાયો ડાયો થઈ જાય.
વાળ વીખી નાખ્યા.
એક બાંધી દઉં છું.
अभी भी ये चल रहा है इधर, ये छोटा छोटा हाथ है.
કઈ કઈ બરાબર.
રક્ષા કરે, અંધારે અંજવાળે કોઈ ની કઈ થાય નહીં, નજર બજર ન લાગે.
અંધારે અંજવાળા નજર ન લાગે.
અંદર રજવાડ નજર ના લાગે.
અને લાંબી થઈ જાય.
દિવસ રાત મમ્મી બાંધે, diravi
લાંબી જ છું હો.
diravi બંધ.
મન બાંધે હશે લાલ હારે બાંધ બે ને એટલે આવી જાય બે.
તમારી ન આવે તો એટલે તો હું બાંધી
નો આવે, એક જ સિંગલ જ બાંધી બાંધે.
હાલો, બોલ હર્ષિલ કઈક.
બસ
આશીર્વાદ તો દે મમ્મી ને ક્યાં
મનમાં બોલું છું.
મન મનમાં
મનમાં બોલશે
મારે જેમ
બાંધી તો દીધું ઘા. આનું આમાં કામ છે, હવે આવું જ છે. હવે
પપ્પાને હક આપે, હું એ જ કઉ છું, અને પોતે હક લે, મમ્મીને હક લેવા દે.
એમ કે.
ટેન્શન લેવાનું ઓછું કરે.
હા,
બસ લે.
હા, શાંતિથી રે, હરે ફરે,
ત્રણ ગાંઠ વાયરી મેં, ત્રણ બાંધવાની.
હા, રક્ષા કરે.
હાલો.
ચાલો,
મોજ કરે.
મોજ કરે ને મોજ કરવા દે.
ચલો. હવે અમારો સપનું સૃષ્ટિ વોટર પાર્ક જવાનો પ્લાન હતો, પણ કેન્સલ થયો. કેન્સલ થયો ને,
હા,
તો હવે કાલે જઈશું વોટર પાર્ક. અત્યારે મારા એક એક રિલેટિવ છે ત્યાં જઈએ અને પછી મમ્મી લોકોને મારા એક માસી છે ગાંધીનગર, તો ત્યાં મૂકીને
આવશે એમ તો હું
ત્યાં મજા આવી છે.
પછી અમે જવાના સાયન્સ સિટી. સો ચાલો, અહીંયા જો લોઢી જોવે છે.
સોરી.
આમાં ઓઇલ લગાવેલું.
હડતી નહીં, કાળા હાથ ખાય.
તો આ છે mahudi નું બાર મિની બજાર જેવું, ત્યાં બધી વસ્તુઓ મળે છે. થોડો વીકેન્ડ જેવું નથી, ફ્રાઈડે છે એટલે પબ્લિક નથી, બાકી અહીંયા સખત ટ્રાફિક હોય. થોડું કામકાજ ચાલુ છે એટલે શનિ રવિ અહીંયા આવો ને તો અહીંયા ઊભા રહેવાની જગ્યા ના હોય. ચલો અમે હવે લંચ ટાઈમ. આ જો અહીંયા ડુંગળી લીધી પાકી ડીશમાં, જો જીરું મીઠું કરી નાખ્યું છે આ ભાઈએ.
ટેસ્ટ આવે ને જીરુંનો, એટલે મને નાખ્યું આખી ડીશમાં.
હા, અહીંયા પપ્પાએ મંગાવ્યા છોલે ભટુરે, અમારું છે પનીર હાંડી અને ચના મસાલા. અને આ જે છે ને એ મેડમનું કેવું છે કે છોલે ભટુરે પપ્પાએ મંગાવ્યો એમાં તો ટેસ્ટ કરશે, એ ભાવશે તો છોલે મંગાવશે, બાકી અમારામાંથી ઉલાળશે. બરાબર?
હવે ઠંડો પવન આવવા માંડ્યો.
જો સખત ભૂખ લાગી છે અને મસ્ત અહીંયા
આવ્યો
લ્યો,
રોટલી ગરમ ગરમ આવી ગઈ છે. એક ઢાબામાં જવું હતું, પણ ઢાબામાં છે ને અડધી કલાક ચાલીસ મિનિટ જેવો વાર લાગે એમ હતી,
મહિને કરાવે.
લઈ લે હર્ષિત, તો લઈ લે.
એટલે પછી રેસ્ટોરન્ટમાં.
મારે એક બટર રોટી મંગાવવી પડશે પંજાબી વગર.
હમ હસીલ પંજાબી, મારું આ કાઠિયાવાડી ચના મસાલા.
સારું છે ટેસ્ટ કે.
Two hours later.
અત્યારે diravi મને ખીજાઈ ગઈ. શું બોલી
આ નહીં ખુલે.
શું બોલી બોલી
ગયો તો ને
રે ને યાર,
શું બોલી? તો અત્યારે જો મારા માટે મસ્ત બનાવ્યો છે મમ્મીએ મકાઈનો ચેવડો.
ખુલી ગયું જો.
See, look at this, so yummy.
દમ વગર
તો અત્યારે હું અને diravi જવાના છીએ. ક્યાં ગઈ? બહુ બિઝી છે આ તો.
ક્યાંક વહી ગયું.
અમે જવાના છીએ, શાયરીની મહેફિલ છે, કોની છે એવું સરપ્રાઈઝ છે તમને ત્યાં પહોંચીને એક દોઢ કલાકની છે એચકે હોલમાં અમદાવાદ.
આ જો, આ જો, આ કાંઈ નહીં જો,
સો ઓ ભાઈ, બાઈએ બનાવી,
ઓ બાય નહીં,
આ બાઈએ બનાવી છે મસ્ત આ ચટણી
Nice.
Tomato અને ઓનિયનની,
ઓનિયન.
ઘણી વસ્તુ છે એમાં.
પછી રેસીપી આપશું.
બધાને બહુ જ ગમી હતી તો,
એમ દેર એમ દેર ભોજાઈની બનાવી,
અને એકદમ યુનિક છે ચટણી, મસ્ત છે, તો તમે ખાસ ટ્રાય કરજો.
પણ હજી યાદ તો ને
ચેનલમાં નાખશો.
જા ને,
ખોટે ખોટું હું કામ કહેશો કા
આ બે ચેનલ બનાવી દીધી પણ વિડીયો નથી લાવતા કે કયો હું તો કઈ કઈ થાક્યો.
પાણી નાખવા પડશે ને થોડું.
આમાં
diravi શિલ્પાની રસોઈ એક વિડીયો નાખ્યો પછી ફ્ર તમને બધાને બનાવી બનાવી કર્યા, આજે આવશે કાલે આવશે, એટલે એને મને બનાવ્યા પછી મેં માર તો શું કરું, મારે તો કેવું જ પડે, વચ્ચે હતો એટલે. તો ચટણીનો શું કેવું, રેસીપીનો વિડીયો બનાવવો છે કે પછી આવશે કે શું કરશું?
આવશે આવશે, ધીમે ધીમે બધું આવશે.
આવશે ને?
હા, આવશે ખરા ગમે ત્યારે.
ઓકે, સો જલ્દી હો diravi, આપણે આઠ વાગે જવાનું છે.
એટલે
હું ગેસ પર બેસી જાઉં તો થાય, બની જાય.
બે જા બે જા બે જા, ગેસ કરતા અત્યારે વધારે તો ગરમ છે, તાર માથા ઉપર મૂકી દે.
માથું ખાય જા ને આગો. લાઇટર તું છે.
આમ જો ફૂલ ગેસ રાખ્યો ધીમો કરી.
અને હા, તમને એમ હશે કે ડાયરેક્ટ આ લોકો કારમાંથી અહીંયા ક્યાં આવી ગયા? તો અમે જમવા બેઠા ને તો જમ્યું ને એ બધાએ ફૂલ ખાઈ લીધું.
તેમ તેમ થયું કે નહીં, હવે ઘરે જતા રહીએ અને સૂઈ જઈએ, એટલું ઊંઘ ચડી બધાને, એટલે પછી પ્લાન કેન્સલ રાખ્યો. તો હવે બે એક બે દિવસ પછી અમે પ્લાન કરીએ છીએ, યા તો વોટર પાર્ક યા તો પછી સાયન્સ સિટી જઈશું. એનો સ્પેશિયલી આખો બ્લોગ આવશે. ઓકે, અને આ જો મસ્ત વ્હાઈટ પેન્ટમાં હતો, અત્યારે શોર્ટમાં આવી ગયો. જો ક્યાં સે ક્યાં હો ગયા, લા લા લા. અને હા હા એક વાત આવી મને કે ઘણા લોકો મને હેર માટે કમેન્ટ કરતા હતા. તો ગાઈઝ, હેર શું, અમે તો બધાની ઓલમોસ્ટ છે ને પ્રિપેરેશન કરીને રાખી છે, બસ છે ને એમ કહેવાય ને કે એમ થોડુંક બધું બાકી છે. તો સૌથી પહેલાં આવશે તમારે હેર કેર માટેની પ્રોડક્ટ આવશે અને પછી બીજી બધી લાવવાના છીએ ફૂલ બોડી માટેની. પણ હેર માટેની જે છે એ બહુ જ જલ્દી આવવાની છે, એટલે અમારે ઇન્સ્ટાગ્રામ ડી ગ્લો નેચરલ પર કનેક્ટેડ રહેજો અથવા તો WhatsApp nine four two double nine two double zero four three પર મેસેજ કરીને ઓર્ડર કરી દેજો, તો અમે જે સ્ટેટસ મૂકીએ તમને દેખાય. ચાલો હે ગાઈઝ, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ એચકે કોલેજ. બહુ ટાઈમ પછી. તું તો ફર્સ્ટ ટાઈમ આવી હશે ને અહીંયા
હું તો પહેલી વાર, કેમ કે અમદાવાદમાં બધું મારા માટે નવું જ છે, હજી બી મને ક્યાંય નહીં લઈ ગયા.
કોલેજ? તને ફરાવું
કોલેજ એમ નહીં, પણ કોઈ જગ્યા જ મને નહીં ખબર.
તો બહુ ખાસા ટાઈમ પહેલાં આવેલો. સી આવી રહ્યો, જે લોકો ભણતા હશે અને મેમરી તાજી થઈ ગઈ હશે. અહીંયા બધા મસ્ત, આ તો પાર્કિંગ ને બધું છે, બધું ઘણું ચેન્જ થઈ ગયું છે. તો અત્યારે અમે એચકે હોલમાં જે છે એ મ્યુઝિકલ કોનું છે એ તમને અંદર જઈને જ દેખાડું, ઠીક છે? ચાલો, યા ફર્સ્ટ એક્સપિરિયન્સ છે.
અમારા માટે બી ફર્સ્ટ ટાઈમ જ છે, આ ફર્સ્ટ એક્સપિરિયન્સ છે.
મેં આમના વિશે ઘણું સાંભળ્યું છે, પણ આજે ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ કરવા જઈ રહ્યો છું. કેવું રહે છે હું તમને પછી કહીશ, પણ કોણ છે એ હું તમને હમણાં દેખાડું. ચાલો,
યા, અને આ ટાઈપનો કન્સેપ્ટ પણ અમારા માટે ફર્સ્ટ ટાઈમ છે.
યા ફર્સ્ટ ટાઈમ છે.
સો જોઈએ કેવો રહે એક્સપિરિયન્સ.
ચાલો,
કેમ છો અમદાવાદ?
મજામાં.
I think मुझे भी यहाँ आके नीलम चाय नीलम चाय करना चाहिए।
હા,
शाम सवेरे तेरी यादें आती है, आके दिल को मेरे यूं तड़पाती है। ओ सनम मोहब्बत की कसम। Let's make them sing.
Once more? Yes. Are you guys gonna sing?
Yes,
Okay, let's try it.
शाम सवेरे तेरी
યાદ આતી હૈ,
Wow.
आके दिल को मेरे
દિલ સે પાતી હૈ.
ओ।
मोहब्बत की कसम।
चाहत जरूरी है, मोहब्बत जरूरी है, इबादत जरूरी है, जरूरत जरूरी है, लेकिन जरूरी नहीं कि तुम्हारे हर मैसेज का तुरंत जवाब आए। जरूरी नहीं कि तुम्हें वीडियो कॉल पर देखने के लिए वो फोर जी कनेक्शन लगवाए। जरूरी नहीं कि तुम्हारी हर फोटो पर उसका लाइक और कमेंट भी आए। जरूरी नहीं कि गुड मॉर्निंग के मैसेज के बाद रात को गुड नाइट का मैसेज भी आए, क्योंकि जरूरी नहीं कि जैसे तुम प्यार करते हो तुम्हारा प्रेमी ठीक वैसे ही प्यार जताए। जरूरी नहीं कि सागर हमेशा नदी के इंतजार में हो। जरूरी नहीं कि परवाना हमेशा लौ के प्यार में हो। शायद सागर जानता हो कि अंत में नदी उसमें ही समाएगी। शायद परवाना समझता हो कि ये तो लौ है, बुझ ही जाएगी। जिसे मिलना ही है उसके इंतजार में रातें क्यों बिताएं, जिसे बुझना ही है उसे बार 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 क्यों जलाएं। प्यार और इश्क का फर्क समझने में हम कहीं मोहब्बत करना ना भूल जाएं। <laughs>
बताऊं माँ कहाँ हूँ मैं, यहाँ उड़ने को मेरे खुला आसमां है। तेरे किस्सों जैसा भूला सलोना जहाँ है, यहाँ सपनों वाला मेरी पतंग हो बेफिक्र उड़ रही है माँ। डोर कोई खींचे नहीं, बीच से काटे ना।
Hi.
शाम सवेरे तेरी यादें आती है, आके दिल को मेरे यूं तड़पाती है। ओ सनम मोहब्बत की कसम।
Okay guys, ચાલો, સો આવી ગયો ઘરે અને હવે આ બ્લોગનો આપણે આ સાથે એન્ડ કરીએ છીએ. સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે એક સરસ મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો.
જય શ્રી કૃષ્ણ. અને યસ, નીચે કમેન્ટ સેક્શનની બાજુમાં સ્વાઇપ કરશો એટલે હાઇપ કરીને આવશે. એમાં વીડિયો જો સારો લાગ્યો હોય તો પ્લીઝ હાઇપ કરી દેજો. ફ્રી છે, બટ હાઇપ એના માટે છે કે તમને જો વીડિયો સારો લાગ્યો હોય તો યુટ્યુબ બીજા નવા લોકોને અમારા વીડિયો રિકમેન્ડ કરે એટલા માટે. સો ઇફ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ સપોર્ટ કરજો. Thank you so much, bye bye.